हमारे दारू बेचवा देओ से हमारे दारू बेचवा देओ से 8 के हमारे दारू बेचवा देओ से हां ये ये जोरा को चले हमारे दारू बेचवा देओ से चलो हमारे दारू हमारे दारू मैं पांच ભાજપના મળતિયાઓ ભેગા થઈ અને પોલીસ નામે વિરોધ કરવા આવ્યા મેં જોયા કે પોલીસ પરિવાર ના તો કોઈ હતા નહી ભાજપના હોદ્દેદારો હતા અને બીજા બુટલેગરો એ મોકલેલા લોકો હતા પણ વિરોધ શેનો કરે છે આજે મારે તમને પૂછવું છે કે તમારા વિસ્તારમાં દારૂ મળે છે કે નથી મળતો કેટલાના વિસ્તારમાં મળે હાથ ઊંચો કરો તો પાણી ના મળે ગુજરાતમાં પણ દારૂ તો હવે હોમ ડિલિવરી મળે અને કદાચ હવે તો પેલું ગૂગલ નું લોકેશન નાખો ને તો ફોન કરવાની જરૂર ના પડે લોકેશન પર પણ સિદ્ધિક ડિલિવરી થાય અને આ દારૂની જોડે જોડે જે ડ્રગ્સથી બધી વધી છે એના કારણે ગુજરાતનું યુવાધન બરબાદ થઈ ગયું આ ગુજરાતના યુવાનો નાની ઉંમરે મોટના મુખમાં ધકેલાય છે આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય છે અને એ પરિવારે ત્યારે યાત્રાની શરૂઆત થઈ બીમાથી ત્યારે થરાદ ખાતે રજૂઆત કરી અમારા વિસ્તારમાં પાણી નથી આવતું પણ સ્ટેશન મોકલ્યા ત્યાં જઈને જે રજૂઆતો કરી કે જીગ્નેશભાઈ ની રજુઆત નથી પણ આખા ગુજરાત ની માતાઓ બહેનો જે દર્દ હતો

હું એ પોલીસ સ્ટેશનના બધાને સસ્પેન્ડ કર દઈશ એવો એને ઓર્ડર કરવો જોઈતો તો પણ જાણે પેલા ભૂટને વકીલાત કરતા હોય જાણે પેલા હપ્તાખોરો એમના ભાગીદારોનો બચાવ કરતા હોય કે ઉઘરાણું કરનારા વહીવટારો હોય એને બચાવાની ભાષામાં એમ કે કોંગ્રેસના ધારાસભ્ય સંસ્કારી નથી આ ધારૂ ડ્રગ્સના પૈસા લઈ અલે ગાંધીનગરમાં બેઠા બેઠા ઉત્સવને તાઇફા કરો જે ભાજપના બળતિયાઓ પાસે સાયકલના ઠેકાણા નતા એ આજે મોટી મોટી મર્સિડીઝ ધ ફોર્ચ્યુનર ગાડીઓમાં ફરતા થયા કે આ હфта કોરીના રાજને કારણે થયા છે ભ્રષ્ટાચારને કારણે થયા છે અને ગુજરાતના લોકોનો જે આક્રોશ છે એને વ્યક્ત થાય એની રજૂઆત થાય એના માટે વિરોધ થાય તેનો અવાજ દબાવવા માટે પોલીસ વિરોધ કરવા અરે ભાઈ સાચો પોલીસ તો જઈને પૂછો કે જયારે એના શપટ લે છે ત્યારે કોઈ પણ નાચ જાત ધર્મ ભેદભાવ વગર સંવિધાનની રક્ષા માટે પ્રજાના એક સાચા સેવક અને પ્રજાના એક સાચા રક્ષક તરીકે કામ કરવાના શપટ લે છે અને સાચો પોલીસ વાળો હોય કે કોન્સ્ટેબલ હોય એએસઆઈ હોય પીએસઆઈ હોય કે કોઈ પણ કક્ષાનો અધિકારી હોય જે પ્રમાણિક છે સાચો છે પ્રજા માટે કામ કરે છે એને કોઈનો ડર લાગતો નથી પણ જે પેલા વહીવટદારો છે જપ્તા લેનારા છે જપ્તા ગાંધીનગર પહોંચાડનારા છે એવા લોકોને હવે બીક લાગવા માંડી છે હવે કોંગ્રેસ પાર્ટી આ દારૂ ટ્રક્સ મુદ્દો લઈને આવશે આ લોકોને ખુલ્લા પાડશે આ આવક બંધ થઈ જશે તો આપણે પેલા જલસા કરીએ છીએ પૈસા ક્યાંથી આવશે અને ગાંધીનગરમાં બેઠેલા લોકોને લાગે છે કે દર મહિને નીચેવાળા તો દસ ટકા પૈસા ખાય છે પણ નેવ ટકા જે હપ્તો આવે છે તો ગાંધીનગર પહોંચે છે આજે ગામે ગામ ભૂટલે કરો ખુલ્લે આમ કહી રહ્યા છે કે જેને કેવું હોય જ્યાં રજૂઆત કરવી હોય કરો

એનો એમની પાસે જવાબ નતો મેં કીધું કે ડ્રગ્સ ના લીધે તમારા છોકરાઓ ભવિષ્ય બરબાદ થશે એવું તમે ઈચ્છો છો તો એનો એમની પાસે કોઈ જવાબ નતો મેં કીધું કે ગામે ગામ દારૂ વેચાય છે હપ્તા લેવાય છે તમને ખબર છે તો એનો કોઈ એમની પાસે જવાબ નતો મેં પૂછ્યું તમારામાંથી કેટલા લોકો પોલીસ પરિવારના છે તો બધા મોડું સંતાડતા હતા એનો સ્પષ્ટ મતલબ છે કે જે સાચો પ્રમાણિક પોલીસ વાળો છે એને આનાથી કોઈ ચિંતા નથી પણ જે ભ્રષ્ટાચારીઓ છે હપ્તા લેનારા છે અને હપ્તા ગાંધીનગર માં પેલા મંત્રી કે સરકાર ને પહોંચાડનારા છે એમના પેટમાં તેલ રેડાયું છે અને એ લોકો આ કોંગ્રેસ ની જન આક્રોશ યાત્રા નો વિરોધ કરવા માટે રસ્તા પર આવ્યા હતા પણ અમે આવકારીએ છીએ આ તો લોકશાહી છે તમે આવો ખુલ્લામાં વિરોધ કરો ડાયામાં કોઈ પણ ગામના કોઈ પણ ચોકમાં આવો ચર્ચા કરવા માટે અમારો કોંગ્રેસનો એક એક આગેવાન તૈયાર છે અમે જ્યારે પોલીસ જરૂર પડી હોય એની ભરતીમાં ભ્રષ્ટાચાર થયો હોય એના પેપર ફૂટ્યા હોય અનામતની વાત આવી હોય દરેક વખત અમે ગુજરાતના સામાન્ય પોલીસ વાળાનો અવાજ બન્યા છે આજે પણ સલામ કરીએ છે જે પ્રમાણિક પોલીસ વાળા છે ભ્રષ્ટાચારીઓ છે હપ્તાખોરો છે વહીવટદારો છે એને છોડવામાં નહીં આવે એ પણ આજે ડંકાની ચોટ પણ એટલી મજબૂત હમણાં ગઈકાલે અંબાજી હતા તુષાર ને બધા અમે હતા દર્શન કરીને માતાજીના ચણોમાં શીશ ઝુકાવીને ચુકાવીને બહાર આવ્યા